હું આ દુકાનનો ઓનર છું, મયુર જનરલ સ્ટોરનો, જે વોર્ડ નંબર ત્રણમાં મોચી બજાર કોર્ટ સામે આવેલ છે. હવે મુદ્દો એ છે કે છેલ્લા ઘણા વર્ષથી અમોને દુકાનનો વેરા બિલ આવતું નથી. તેમાં વોર્ડ નંબર ત્રણના પ્રશાસનના અધિકારીઓની પણ ભૂલ છે, પદાધિકારીઓની પણ ભૂલ છે અને જાણતા જાણતા તેઓ વેરો મન પડે એક જ વ્યક્તિના નામે આપી દે છે, બાજુની દુકાનમાં આપી દે છે. તો અમે જે તે સમયે તે લોકોને લેખિત અને મૌખિક પોતપોતાના લેવલથી રજૂઆત કરેલી છે. આશરે કોરોના કાળમાં તમે જોવા જાઓ તો નીલમબેન બેલીમ કરીને ત્યાં અધિકારી હતા, તેઓને અમે જાણ કરેલી હતી. તેઓએ કહ્યું હતું કે તમારે ત્યાં માણસો આવશે, દુકાનની માપણી કરશે અને પછી તમને અલગ અલગ બાયફરગેટ કરીને બિલ આપવામાં આવશે. પરંતુ એક જ વખત તેઓ આશરે પાંચેક વર્ષ પહેલા આવેલા, પાંચેક વર્ષ પહેલા આવીને દુકાનો માપી ગયા હતા. તેના પછી તેઓએ અમોને કોઈ જાણ કરી નથી કે આ દુકાનના આટલા બાકી, આ દુકાનના આટલા બાકી, અને કોઈ પણ જાતની જાણ અને પ્રાયર નોટિસ વગર અહીંયા અમારી ત્રણ દુકાનો સીલ કરી છે. આગળ પણ ઘણી દુકાનો સીલ કરી છે. અહીં મમરાવાલા કોમ્પ્લેક્સમાં પણ ઘણી દુકાનો સીલ કરી છે. જે લોકોને ઓફિશિયલી બાકી છે તેમાં અમે સરકારને સહકાર આપવા તૈયાર છીએ, પરંતુ અમારા જેવા સ્ટ્રેટ ફોરવર્ડ માણસો જે લોકો જે તે સમયે રજૂઆત કરી કે તમે બે ત્રણ દુકાનનો વેરો એક દુકાનમાં નાખી દો તો સ્વાભાવિક રીતે એ દુકાનવાળો વેરો ભરે નહીં. આ જોવા જઈએ તો પાડાના વાકે પાવલીના ડામ છે. આજે મેં પણ મારી રજૂઆત જે તે સમયે મૌખિક કરી કે સર, તમે અમને અમારો વેરો જાણ કરી દો તો અમે અમારા ભાગનો વેરો ભરવા તૈયાર છીએ, તે પણ જાણ કરી નથી. હવે તેઓ અમને એમ શીખડાવે છે કે જે તે સમયે તમે ઇન્વર્ટ કરેલી અરજી હોય તો અમે તમને જવાબ દઈશું. એટલે અત્યારે અમે ન્યાયની માંગણી કરી છે. અમારી આ રોજગારી છે નજીવી, એ અમારે ચાલુ કરવી છે, પૈસા ભરવા અમે તૈયાર છીએ. થોડોક અમને સમય પણ મળે. એવું નથી કે અમારે તાત્કાલિક જ પૈસા નથી ભરવા કે એવું કાંઈ નથી, પરંતુ અમને જાણ જ નથી કે અમારે સાચી રકમ કેટલી છે એમ. કારણ કે એકસો ને ત્રીસ ફૂટની દુકાન હોય તો એના સાડા ત્રણ લાખ રૂપિયા કોઈ સંજોગોમાં થાય નહીં. કોઈ મોટો શોરૂમ હોય તો એનો આટલો વેરો હોય. આનો વેરો વધીને કદાચ સિત્તેર એંસી હજાર કે નેવું હજાર હશે, તો કઈ રીતે હું ત્રણ લાખ ને ત્રીસ હજાર ભરું તે મને તમે જવાબ દો. આ સદંતરે ખોટો ફિગર છે, અમારા વેપારી પર અન્યાય છે. નગરપાલિકાની ગેરરીતિ અને જેની કહેવાય એની બેદરકારીના લીધે અમે સામાન્ય વેપારીઓ અહીં હેરાન થઈ છીએ. જ્યાં અત્યારે વેરા વેરા શાખાના વત્સલભાઈ પટેલ બેઠા છે, અમે તેઓને પણ મળીને આવ્યા. તેઓએ અમને એવી રીતે ખો આપી કે તમે નંદાણી સાહેબને મળો, એટલે હવે અમે નંદાણી સાહેબને મળવા જશું. પરંતુ અમારો એક જ વિનંતી છે, આટલી બધી હેરાનગતિ કરવા કરતા નગરપાલિકા જો પોતાનું તંત્ર સુધારે અને બાયફરગેટ કરી જેના જેટલા બાકી છે એટલી રકમ અમને જાણ કરી દે તો વેપારીઓ ભરવા તૈયાર છીએ. આ મુદ્દે આશરે મિનિમમ દરજ્જે, મહત્તમ મિનિમમ દરજ્જે, ન્યૂનતમ દરજ્જે અમને વેપારીને પંદરથી વીસ દિવસનો ટાઈમ મળવો જ જોઈએ. આશરે વીસેક દિવસ પહેલા ચાર પાંચ અધિકારીઓ આવ્યા હતા, તેઓ અમારી સાથે ગેરવર્તન કરી અને ધમકી આપી ગયા હતા કે હવે તમે ધ્યાનમાં છો. જે વાત અમે ત્યારે તેમને પણ સર વિનોદભાઈ કરીને લગભગ કોઈ વોર્ડ નંબર ત્રણમાંથી અધિકારી હતા, અમે લગભગ તે વિનોદભાઈને કહ્યું હતું કે સાહેબ, તમે અમને અમારું ફિગર જણાવી દો, અમે વેપારીઓ હળી મળીને પૈસા ભરવા તૈયાર છીએ. પરંતુ તેઓ એવો જવાબ આપી ગયા કે તમને બધાને જોઈ લેશું. તો શું સરકારે વેપારી સાથે આવું જ વર્તન કરવાનું છે? શું વેપારી વેપારી નથી? દુકાનદાર દુકાનદારી નથી? શું તેઓ અહીંયા કોઈ ગેરકાયદેસર ધંધો કરે છે? માટે અમે હાથ જોડીને વિનંતી કરી છે, મીડિયાના માધ્યમ થકી અમે ન્યાય માગીએ છીએ, અમને ન્યાય મળે અને અમારી દુકાનો ખુલે તેવી અમારી પ્રાર્થના છે.